આજનું ટાણું થઈ ગયેલું અને ધીરે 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 એક બળદગાડું નીકળ્યું અને બળદગાડામાં બાવીસ ત્રેવીસ વર્ષની દીકરી બેઠેલી અને એક ગાડા ખેડૂત ગાડું હાંકતા હતા અને બળદગાડું પાદર માંથી નીકળ્યું એટલે લાકડીનો ટેકો દઈને ગીવાનું પેલો એને રામ રામ કર્યા એ જમાનામાં પહેલા કોઈ અજાણા નીકળે તો રામ રામ કરતા રામ રામ તો સામેથી અવાજ આવ્યો રામ રામ ક્યાં જવું છે કે ફલાણા કામ જવું છે કે એ તો બહુ છેટું છે અટાણે અંધારું થઈ ગયું છે દી જળવજળ થઈ ગયું છે જૂના માર્ગ હોય

તો હું મરિયાતા પુરુષો તમ રામ છો એમાં બીજી વાતય ન આવે અને જો હા પાડી દ્યો તો તો પછી દુનિયા વાતો કરે એવો પ્રેમ થાય યાર હા હા આમ બોલજો મર્યા પછી માંગણા વાળો આવ્યો તો પદમાને પ્રેમ કરવા માટે આ ઇતિહાસ જેવા તેવા નથી હવે ઈ પ્રેમ ની હું તમને એક ખરા પ્રેમ ની વાત કરું છું પ્રેમ એટલે શું કહેવાય વાત વજનવાળી છે થોડાક શબ્દો ઉપર ધ્યાન આપશું એટલે મજા આવશે હાજનું ટાણું હતું ગાડું નીકળ્યું એમાં જુવાન જે ઉભો લાકડીનો ટેકો દે એને રામ રામ કિરણ કીધા બાપા અંધારું થઈ ગયું છે વગડામાં એકલા જવાય નહીં બેન દીકરી ભેળા છે ગાડું પાછું વાળી લ્યો તમારી આરે કોઈ છે ગાડું પાછું વાળો એટલે ગાડું વાળી લીધું ઘડીક તો ગાડા ખેડૂને એમ થયું આંખની ઓળખાણ ને મારી મહેમાનગતિ કરાવ્યા પાદરમાં કોણ ગાડું ઘરે ગયું ગાડું ઘરે ગયો એટલે પોતાની માં હતી વિધવા હતી બાપ હતો ને એ માને કીધું કે માં મહેમાન આવે છે રોટલા તૈયાર કર મહેમાન અને ઢોલિયા ઢાળી દો ફળિયામાં ઢોલિયા ઢાળી દીધા ખાટલા ઢાળી દીધા

અને મને એમ થયું વગડામાં હેરાન થાય એટલે મેં બોલાવી લીધાને ને કીધું મારી મહેમાન ગતિ કરીને તમે જાજુ આવી છી મારા રોટલા તૈયાર કરી એટલે વાતું કરાવતો તો ઓલો જુવાન હતો એ ફાધર ગામમાં જે જુવાન ઉભો એ મહેમાનને વાતું કરાવતો આ બાજુ એની માં એની જનેતા દીકરાના લગ્ન નોતા થયા એટલે રોટલા ઘડવા બેઠી સાતી હોતી નો ઘૂમટો તાણી અને ઓલી દીકરી જે જાતી હતી એને એમ થયું કે આના ઘરમાં કોઈ લાગતું નથી આ માડી સિવાય લાઈને બે રોટલા હું કરાવવાને એટલે એને જઈને માડીનો હાથ ચાલી લીધો કે માડી લાવો બે રોટલા હું કરાવું તમને અમે મહેમાનગતિ કરવા રોકાણા છીએ તો બે રોટલા હું નાખું તાવડીમાં આ બાજુ વાતું કરે છે બે ગાડા ખેડૂતો ઓલો યુવાન શું કામ થી શું કામ જાવું ઓળખાણ કાઢે છે વાતું કરે છે અને માં રોટલાનો અવાજ જે ટપાકા પડતા હતા बाजराનો રોટલો ઘડેનો ટપાકો પડે ને એ અવાજમાં ફેર દેખાણો એટલે યુવાનના મગજમાં એક વિચાર આવ્યો કે આવી રોટલા ઘડવા વાળી મારા ઘરે હોય તો વળી ના ક્ષણે પાછો વિચાર બદલાઈ ગયો કે ઊંચા ફૂલ આદમી કોઈ દી કરે નઈ નીચા કામ એ ગઢપતિ ભાંગે ગામ કોઈ દી ખાતર પાડે નઈ ખીમરા મરદ માણા હોય તો ધોળા દિયે આમાં ઊભો રહી જાય કોઈ દી અંધારાના લાભ ન લે અને હવે સાંભળજો વિચાર આવ્યો એને વિચાર પાછો બદલાઈ ગયો કે આવી રોટલા ઘડવા વાળી મારા ઘરે હોત તો વિચાર બદલાઈ ગયો કે હું તો મહેમાન ગતિ કરવા આવ્યો છું મારાથી આવું વિચારાય નહીં આ બાજુ ઓલી રોટલા ઘડવા બેઠી ને વાત બહુ વજન વાળી છે એટલે તમને વારે વારે કૌશું સાંભળવું જોયું તમને આનો સાર મજા આવશે મગજમાં ઉતરશે એટલા માટે હું કહુ છું સાંભળવું જોયું બે પાંચ મિનિટ માટે વાત કરું સાંભળી લેજો ખાલી રોટલા ઘડવા જે દીકરી બેઠી હતી એને વિચાર આવ્યો કે આંખની ઓળખાણ નહીં નહીં હંગું નહીં વાલું અને પાદરમાં અમને રોકી લીધા ગંધારામાં કોઈ તકલીફ ન પડે આ ક્યાંક મારે ભોલાઈ ન જાય અને મને મહેમાનગતિ કરાવી એક આંખની ઓળખાણ વગર આવી મહેમાન મહેમાનગતિ કરવાવાળો જુવાન મારા ભાગ્યમાં હોત અને મને મળ્યો હોત તો આ વિચાર એને આવે છે પણ એનોય વિચાર બીજી મિનિટે ફરી ગયો બદલાવી નાખ્યો કે મારાથી આવું વિચારે નહીં મારી તો આંખની ઓળખાણ નથી હું તો ખાલી ફાધરમાં નીકળી અને એને મહેમાન ગતિ આઈ કરાવી આવું મારાથી વિચારે નહીં બેયના વિચાર આવ્યા આ બાજુ આને વિચાર આવ્યો રોટલા ઘડતા ઘડતા આ બાજુ યુવા નહોતો આયા એને વિચાર ઘડી ગાયો કે આ રોટલા ઘડવાવાળી મારા ઘરે હોય તો બેયના વિચાર બદલાઈ ગયા રોટલા તૈયાર થઈ ગયા મેમાન ને વાળું પાણી કરાવી દીધા જમાડી દીધા પછી મહેમાન ને માં ખાટલા ઢાળી દીધા અને કીધું આ પથારી આરામ કરો હવે વાત શરૂ છે છે પ્રેમ કેવો એની કરી પછી તો મહેમાન ગતિ કરવા ખાટલા ઢાળી દીધા ધોલા ધરપકલા પાથરી દીધા અને સાહેબ ધીરે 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 મધરાત નો મધર ભાગવા મંડાણો પર વનસ્પતિ નીંદર માં ઘેરાવા લાગી અને ક્યાંક ક્યાંક શિયાળાની લાળીઓ સાંભળાય ક્યાંક ક્યાંક ડાલા મથાની ની રણકુ અને ટમરા ત્રમ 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 બોલે ડાબો જમણો હાથ ને જમણો ડાબા હાથને ને ભાળે આવી મેઘલી રાત જામી અને એ વેટાણે સવારના ચાર વાગ્યા એટલું ઓલો જુવાન જાગ્યો પોતાની માં બાપ તો હતો ને એ માં ને એટલું કીધું કે માં હું આપડી બેહું આપડી ગાયું એ લઈ અને પહર ચારવા જાવ છું સવારમાં માં છ થી ચાર ની વચ્ચે જે બે કલાક છે ને આમાં માલધારી છે એને ખબર હશે એને પહર ચારવા જાવ કે સવારે વહેલો ચારવા જાવ પણ માવું ગાયું ચારવા જાવ અને આવું ત્યાં સુધી આપણા ફળિયામાં મહેમાન સુધા છે ને એને જવા ન દીધું આ મહેમાનને રોકી રાખજે એટલે ઓલી વિધવા મા એમ કહે છે પોતાના દીકરાને કે બેટા હું મહેમાનને તાણ કરું રોકાવાની કે તમે રોકાઈ જાઓ રોકાઈ જાઓ પણ એ ન રોકાય તો મારે કરવું શું કે તો એને મુરલીધર મહારાજના દ્વારકાધીશના સોગંદ આપજે કે પણ સોગંદ આપું દ્વારકા વાળાના તોય ન રોકાય તો તોય મહેમાન જવાની વાત કરે તો હવે સાંભળું જો ભારત ની સંસ્કૃતિ કેવી છે પ્રેમ કોને કેવાય નો દાખલો આપું તમને અને કીધું કે તોય નો રોકાય તો કે માં મારા ગળા હમ દેજે કે પણ બેટા આપણે ઓળખાણ નથી કઈ આપણે તો પેલા વેલા મહેમાન ગતિ કરવા આવ્યા અને આપણે એને કેમ ગળા ને હમ દેવા માં મારા ગળા ને હમ દેજે મહેમાનને જવા નો દેતી કે પણ બેટા ગળાના હમ આપે રોકાશે કે હા માં મહેમાન રોકાઈ જાય એટલું કહીને દીકરો ગાયું લઈને વયો ગયો હવે વાહ સાંભળજો બે કલાક ત્રણ કલાક થઈ એટલે લાકડીયું છે ને એ બેહુની ગાયું નહીં ખરિયુંમાં લાકડીયું મારતો આવે ગાલો જડ હાલો મારા મહેમાન વયા જાય હાલો મારા મહેમાન વયા જાય એમ કરતો કરતો પોતાનો માલ ઢોર લઈ અને ઘરના ફળીએ ફૂગ્યો વાહ તો હવે સાંભળજો પ્રેમ કેવો છે દાખલો આજના યુવાનોને આપું લાકડીનો ઘાકર્યો ફળિયામાં આવ્યો ત્યાં તો ગાડું નહીં બળદ નહીં મહેમાન નહીં કોઈ નહીં આખા ફળિયામાં સુનસાન ફળિયું પડેલું ગડગડતી દોટ મૂકીને પોતાની માં હતી ને બાપ તો હતો નહીં એ માની આગળ એટલું કીધું મહેમાન ક્યાં ગયા મહેમાન ક્યાં વયા ગયા એટલે એની માએ કીધું માન ને મેં હમ દીધા મે દ્વારકા પણ મહેમાન નો રોકાણા કે મારા ગળાને હમ દીધા તા કે હા દીકરા તારા ગળાને હમી દીધા મેં પણ તોય મહેમાન નો રોકાણા એ કે અમારે મોડું થાય છે એમ કરી અને હવાર માં ધોળા ઈંડા જેવા બળદિયા ના મૂકી અને ગાડું જોડીને મહેમાન નીકળી ગયા

તમારી મુલાકાત જિંદગીમાં ભૂલાઈ ને એનું નામ મુલાકાત મોટો થઈ જાય હમણાં મોટો થઈ જાય એને કટાર ખાઈ લીધી એટલે પાડોશી ખબર પડી કે હવે આને કરવું શું તો કે અગ્નિ સંસ્કાર દેવાના આપણા હિન્દુના નિયમ પ્રમાણે એની માથે ખાપણ ઉડાડવાનું હોય એ ખાપણ લેવા માટે પાડોશી કોઈ યુવાન હતો એને બાજુનું ગામ હતું ને કીધું હું ધોળાધોળ જાઉં છું એના માટે ખાપણ લઈ આવું અને ખાપણ ઉઢાડી અને આપણે એને અગ્નિ સંસ્કાર દેવા શમશાને લઈ જાય તો હાથ હવે શરૂ થાય છે આ બાજુ ગાડું ધીરે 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 આ ગામથી ઓલે ગામ જવા ગાડું નીકળેલું ઓલી સાતી હોંધીનો ઘૂમટો તાળેલી જે દીકરી જાતી હતી એ એમાં બેઠી છે ગાડામાં ઓલો ગાડા ખેડું આમ ગાડું હાંકે જાય છે અને આ બાજુ આ પાદરમાંથી નીકળેલો જુવાન ઉતાવળા પગે ઉતાવળા પગે દોડતો જાય દોડતો જાય હાફતો જાય કે જટ ભૂગી જાવ ખાપડ લઈ આવું અને પછી આય મોડું ન થાય તમે જાણો છો અને દોડતા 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 જોયો ને એટલે ઓલો ગાડા ખેડુના ગાડાની બાજુમાં આવી ગયો ઓલો હાલતા હાલતા હોય ને ખબર નથી કે ગાડું ના વાત ઈ કાઈ જાણતો નતો ઈ તો ખાપણ લેવા જાતો જો અને બાજુમાં આવી અને ઉતાવળા પગે હાલતો જોયો એટલે ઓલા ગાડા ખેડૂએ કીધું ઈ કે ભાઈ એ જુવાન રામ રામ કે રામ રામ કેમ આટલો ઉતાવળા પગે દોડ્યો જાય એટલે ઓલે દોડતા દોડતા હાલતા હાલતા એટલું કીધું કે અમારા ગામમાં આજ ગજબ થઈ ગયો કેમ કે અમારા ગામમાં આજ ગજબ થઈ ગયો અમારા ગામનો જુવાન લાકડીનો ટેકો દઈને પાદરમાં ઊભો તો એમાં એક મહેમાન નીકળ્યા ગાડુ લઈને નીકળ્યા અને એને મહેમાન ગતિ કરવા એને રોક્યા એક રાતની મહેમાન ગતિ અને એને હમ દીધા કે મારા ગળાના હમ છે એ માં તું મહેમાનને જવા ન દેતી તને મુરલીધર મહારાજના હમ છે મહેમાનને જવા ન દેતી અને મહેમાન રોકાણા નહીં ગાડુ હાલ્યું જાય છે ઓલો દોડતો દોડતો ઉતાવળા પગે હાલ્યો જાય છે બે વાતો કરતા જાય છે ગાડા ખેડૂ અને ઓલો યુવાન પૂલી સાતીું નો ઘુમટો તાણીને જે બેઠી હતી ને એ સાંભળે છે પછી કે પછી એને આવીને કીધું લાકડીનો ગા ફળિયામાં કર્યો અને કીધું ક્યાં ગયા મહેમાન કે મહેમાન તો વયા ગયા કે મારા ગળાને હમ દીધાતા માં કે આ તારા ગળાને હમ દીધા તોય મહેમાન વે ગયા અને પછી યુવાનથી રહેવાયું નહીં અને પોતાની કમરમાં કટાર હતી કટારામ ફરડા કરી નાખી અને આતળાનો ઢિગલો કર્યો અને અમારો જુવાન

ગાડામાં બેઠેલી સાથી હોંધી નો ઘૂમટો તાણી ના દીકરી જાતી ને એને પડકારો કર્યો ગાડા ખેડૂત કીધું ગાડું ઉભું રાખો ગાડું ઉભું રહ્યું ઓલા યુવાન ને કયો દોડતો બંધ થઈ જાય ને ઉભો રહી જાય કા કે મારે એક સમાચાર મોકલાવા છે શું સમાચાર મોકલાવા છે અને તેદી આ દીકરી એટલું બોલે છે ગાડામાં બેઠી અંબોડો હોય ને માથે અંબોડો

આ દેશની દીકરી જો પ્રેમ કરે તો રાજાની જેવો કરે અને પરણીને જાય ને તો સીતાની જેટલા દુખે વેઠી લે અને કાલી બન કે શીશ કાટે જબ બાત આવે સન્માન ખી આ દેશની દીકરીનું જે દી અપમાન થાતું હોય તે ને રાણી રાણીની લક્ષ્મીબાઈ બનતા વાર ન લાગે એ એક લક્ષ્મીબાઈ બની અને અંગ્રેજોના તોપના રેકડા પાછા હટાવી દે અને સાહેબ પોતાના સોમાનની વાત આવે ને તે દી એમપી મધ્યપ્રદેશની ધરતીમાં આપણે ગુજરાતમાં બેઠા છીએ મધ્યપ્રદેશની ધરતીમાં બાવી વરણ દીકરી બે હાથમાં તરવા નીકળી ગઈ હતી અને દાંત ખાટા કરી એ દીકરીનું નામ હતું ભીમાબાઈ એ હોલકર ભીમાર ના મહારાજેલા હોય હોલકર ની દીકરી અને પોતાનો બાપ નથી અને દીકરા કામ કરે એ મારો ભાઈ નથી તો હું આ દેશની દીકરી છું એ દીકરી હાથમાં તરવા લઈ લીધી અને યુદ્ધને ઊભું રાખી દીધું અંગ્રેજોની હુકુમતને હુકુમત ઉભી રાખી દીધી હવે વાત સાંભળજો

એક રાતની મહેમાનગતિ કરવા અમને રોક્યા અને મારા માટે જો એને ફળિયું ખાલી કરી દીધું હોય મારા માટે જો જીવ આપી દીધો હોય તો હવે મારે જીવાય નહીં આ ઓઢીને ઓઢી ને ચૂંદડી એના ઉપર ઓઢાડી દેજો એનું ખાપણ બનાવી દેજો અને પછી એને શમશાને લઈ જાયજો સાહેબ બેય નાના બી હારે નીકળી હતી આનું નામ પ્રેમ કહેવાય બાકી હેપી વેલેન્ટાઇન ડે આવે ને દહ દહ ભૂકે લઈને આટા મારે ને પ્રેમ ન કહેવાય યાર આપણો આખો આ ડાયરો તમારે અમારે જીજ્ઞેશ કવિરાજ ને એકવાર રામ રામ જય માતાજી કરી આખો ડાયરો જોવે છે આ બનાસનો યાર અને પ્રેમની વાતો ગીતો તો ગાય બધા જીગા જીવા થોડા ગાય મણા એ તો જીગો કરે તો થાય યાર પણ હવે હા ભોલ જો આનું નામ પ્રેમ કહેવાય હેપી વેલેન્ટાઈન ડે આવે ને દસ દૂકેલામ પ્રેમ કરે છે કેટલાને કરે છે કે ગાડી બુકી ભરેલી પડી યાર